Navsari માં 92 વર્ષીય ગચ્છાધિપતિ આચાર્ય હેમ પ્રભુ સૂરીશ્વરજી મહારાજ ગત મોડી સાંજે કાળધર્મ પામ્યા હતા. આજે બપોર બાદ તેમની પાલખી યાત્રા નીકળતા જૈન સમાજમાં શોકની કાલીમાં છવાઈ ગઈ હતી. Navsari શહેરના શાંતાદેવી રોડ ખાતે આવેલા શ્રી આદિનાથ શ્વેતાંબર મૂર્તિ પૂજક જૈન સંઘમાં બિરાજમાન વર્તમાન ગચ્છાધિપતિ પૂજ્ય આચાર્ય ભગવાન શ્રીમદ વિજય હેમપ્રભુ સૂરીશ્વરજી મહારાજ સાહેબ 27મીએ શુક્રવારે સાંજે 6:21 કલાકે પુષ્પ નક્ષત્રમાં સમાધિપૂર્વક નવકાર મંત્રનું સ્મરણ કરતા કાળધર્મ પામ્યા હતા. તેઓ છેલ્લા 4 માસથી ચાતુર્માસ નિમિત્તે આદિનાથ જૈન સંઘમાં બિરાજમાન હતા. તેમને કેટલાક દિવસથી ઇન્ફેક્શનની બીમારી લાગુ પડતા Navsari ની ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા, જ્યાં તેમને ઓક્સિજન પર પણ રાખવામાં આવ્યા હતા. ગુરુવારે તેમને હોસ્પિટલમાંથી રજા આપવામાં આવી હતી. તેમના દુઃખદ અવસાનના સમાચારથી જૈન સમાજમાં શોકની લાગણી પ્રસરી જવા પામી હતી. આ સમાચાર બાદ ગુજરાત રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ પણ ટ્વીટ કરી ગચ્છાધિપતિ આચાર્ય હેમસુરી મહારાજ સાહેબ કાળધર્મ પામ્યા હોવાના સમાચારો સાંભળી દુઃખ વ્યક્ત કર્યું હતું. ત્યારે આજે Navsari ખાતે બપોર બાદ તેમની પાલખી યાત્રા કાઢવામાં આવી હતી, જેમાં 15,000થી વધુ લોકો જોડાયા હતા. ત્યારબાદ શાંતાદેવી રોડ ખાતે આવેલા નવપદ એપાર્ટમેન્ટની ખુલ્લા પ્લોટમાં એમની વિધિ 4 વાગ્યે કરવામાં આવનાર છે, જેને લઈને 15,000થી વધુ જૈન લોકો એમના દર્શન કરવા માટે દૂર દૂરથી આવી પહોંચ્યા હતા. તેમાં આવેલ જૈન શ્રદ્ધાળુઓ દ્વારા કરોડો રૂપિયા દાનમાં આપીને સેવા કાર્ય કરવામાં આવી હતી. હાલમાં ખુલ્લા પ્લોટમાં સ્લેબ ભરીને શેડ બાંધવાનું કામ સવારથી ચાલુ છે, ત્યારે ખૂબ જ મોટી સંખ્યામાં ઉમટેલા જૈન શ્રદ્ધાળુઓને કારણે ઊભી થનાર પરિસ્થિતિને પહોંચી વળવા માટે જિલ્લા નાયબ પોલીસ અધિક્ષક સંજય રાય, ભુરાલાલ શાહ તેમજ મહેન્દ્ર દરબાર જેવા અનેક મહાનુભાવોએ સેવા અને વ્યવસ્થા ગોઠવવા માટે સ્થળ ઉપર હાજર રહ્યા હતા.
આજે સમગ્ર ભારતભરના જૈન સંઘ ખૂબ જ અત્યંત વ્યથિત અને દુઃખી છે. અમારા સમસ્ત જૈન સંઘના ગચ્છાધિપતિ પરમ પૂજ્ય ભગવાન સમ આચાર્યદેવ શ્રીમદ વિજય હેમપ્રભુ સૂરીશ્વરજી મહારાજા 93 વર્ષની જયફએ કાલે સાંજે 6:21 કલાકે કાલધર્મ પામ્યા છે. તેમનું અંતિમ સંસ્કાર એટલે અંતિમ વિધિ માટે આજે પાલખી યાત્રા નીકળવાની તૈયારી છે. હજારો લોકો આજે ગામ પરગામથી પધાર્યા છે. અનેક ભાવિ ભક્તો આજે ઉમટી પડ્યા છે. પૂજ્યશ્રીના જવાથી સમગ્ર ભારતભરના જૈન સમાજમાં બહુ ખોટ વર્તાશે, બહુ દુઃખની લાગણી વર્તાશે. અત્યારે આ ચાતુર્માસ અમારા શ્રી શ્વેતાંબર આદિનાથ શ્વેતાંબર મૂર્તિપૂજક જૈન સંઘમાં તેઓ ચાતુર્માસ સાથે બિરાજમાન હતા. ટૂંકી માદની બાદ કાલે તેઓનું દુઃખદ અવસાન થયેલ છે. સમગ્ર ભારતભરના સાધુ સંપ્રદાયો અને જૈન સંઘો તેમને શોકાંજલિ પાઠવી રહ્યા છે.
આજે સમસ્ત Navsari જૈન સંઘ માટે અને Navsari માટે ખૂબ જ દુઃખદ દિવસ છે, કારણ કે અમારા ગચ્છાધિપતિ આચાર્ય ભગવાન એવા હેમપ્રભ શ્રી મહારાજ સાહેબ તો ગઈકાલે સાંજે દેવલોક પામ્યા છે, ત્યારે સમગ્ર Navsari જૈન સમાજ દુઃખમાં અને શોકમાં ગરકાવ થઈ ગયો છે. છેલ્લા ચોમાસું Navsari આદિનાથ જૈન સંઘમાં અમારા આચાર્ય મહારાજનું હતું અને આજે સમગ્ર Navsari જૈન સંઘમાં જ્યારે એમનો અકાળે દેવલોક પામ્યા છે, ત્યારે સમગ્ર Navsari શહેરની જનતા અને આજુબાજુના વિસ્તારના સુરતથી, અમદાવાદથી, અનેક ગામોથી હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો અત્યારે એમને ભાવભીનું દર્શન કરવા આવ્યા છે અને એમને શ્રદ્ધાંજલિ પણ અર્પણ કરવામાં આવ્યા છે. સાથે સાથે એક Navsari માટે ખૂબ સારી વાત એ છે કે આચાર્ય ગચ્છાધિપતિનું જ્યારે Navsari માં દેવલોક પામે છે, ત્યારે એમનું ગુરુ મંદિર પણ Navsari ના આંગણે જ બનવાનું છે. એની અંતિમ ક્રિયા એ જ સ્થાન પર થવાની છે. Navsari આદિનાથ જૈન સંઘના બાજુમાં જ નવકાર એપાર્ટમેન્ટની બાજુમાં જે જગ્યા સ્થળ પસંદ કરવામાં આવી છે, ત્યાં એમનું અગ્નિ સંસ્કાર કરવામાં આવશે ને અને એ જ જગ્યા પર એમનું ગૃહ મંદિર બનાવવામાં આવશે. એ અમારા Navsari માટે ખૂબ ગૌરવ સમાન વાત છે, કારણ કે આચાર્ય ભગવાન એ અમારા તીર્થંકરની શ્રેણીમાં આવે એ રીતના ભગવાનની નજીકમાં નજીક પહોંચી શકે એવા આચાર્ય ભગવત હતા. એમને આજે અમે Navsari જૈન સમાજ વતી અને સમગ્ર Navsari જિલ્લાની જનતા વતી એમને શ્રદ્ધાંજલિ આપીએ છીએ અને એમને ખૂબ ભાવભીની શ્રદ્ધાંજલિ આપીએ.
Report, NTC News, Navsari.